આંતરરાષ્ટ્રીય ડ્રગ્સની હેરાફેરીનો ચિલોડા પોલીસ દ્વારા પર્દાફાશ કરાયો. મુંબઈનું દંપતી રૂપિયા 2.37 કરોડના મેક્સિકન ગાંજા સાથે ઝડપાયું.
ગાંધીનગર જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટી ગાંજાની જપ્તી થઈ છે. ચિલોડા પોલીસે ચંદ્રાલા નાકા પોઈન્ટ પરથી રૂપિયા 2.37 કરોડની કિંમતનો 7.910 કિલોગ્રામ મેક્સિકન ગાંજો જપ્ત કર્યો છે. પોલીસે મુંબઈના દંપતી રાશિદ મોહમ્મદ શેખ અને શુભા રાશિદ શેખની ધરપકડ કરી છે. આ દંપતી મુંબઈના શિફા પેલેસમાં રહે છે. તેઓ બીઆર ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં સીટ નંબર 27 અને 28 પર બેઠા હતા. ગાંધીનગર રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ અને જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીના માર્ગદર્શન હેઠળ વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું. દહેગામ ડિવિઝનના એસીપી આયુષ જૈન અને ચિલોડા પોલીસ મથકના પીઆઈ આર આર પરમારની ટીમે રાત્રે 11:30 વાગે આ કાર્યવાહી કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે દંપતી મુંબઈથી ફ્લાઇટમાં દિલ્હી ગયું હતું, ત્યાંથી ગાંજો લઈને બેંગ્લોર ડિલિવરી આપવા જઈ રહ્યા હતા. પોલીસને તેમની પાસેથી બે ફ્લાઇટની ટિકિટો પણ મળી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ આ કેસની વધુ તપાસ કરી રહ્યું છે. પોલીસ દંપતીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહી છે. આ કેસમાં ગાંજાની હેરાફેરીનું મોટું નેટવર્ક સામે આવવાની શક્યતા છે.
આ બાતમી મળ્યા પછી ચિલોડા પોલીસ સ્ટેશનને NH 48, જો કે અમદાવાદ હિંમતનગર હાઈવે છે, એના ઉપર સતત વાહન ચેકિંગ ચાલુ કરી હતી. આ વાહન ચેકિંગ દરમિયાન એક લક્ઝરી બસની પણ ચેકિંગ કરવામાં આવી હતી, જેમાં પાછળ બેસેલા એક કપલને પાસે એક બેગ મળ્યો હતો. આ બેગની ચકાસણી કરતાં આ બેગમાં ટોટલ 8 પ્લાસ્ટિક સીલ્ડ બેગ મળ્યા હતા, જો શંકાસ્પદ લાગી રહ્યા હતા. વધુ તપાસ કરતા બે પંચોની હાજરીમાં આ બેગમાં મૂકેલા માદક પદાર્થની FSL preliminary testing કરવામાં આવી હતી, જેમાં ગાંજો હોવાનો પુરાવો મળ્યો હતો. આ ગાંજો હાઇબ્રિડ ગાંજો છે, જેની કુલ માર્કેટ વેલ્યુ આશરે 2 કરોડ 37 લાખ છે. આ ગાંજો સહિત બે મોબાઈલ ફોન પણ સીઝ કરવામાં આવ્યા છે. બે આરોપીઓની અટક કરવામાં આવી છે, જેનું નામ રાશિદ મોહમ્મદ યુનુસ શેખ અને એની પત્ની સબા રાશિદ શેખ છે, જે મૂળ મુંબઈના નિવાસી છે. બંને આરોપીઓનો મુખ્ય હેતુ ગાંજો દિલ્હીથી લઈને બેંગ્લોરમાં ડિલિવરી કરવાનો હતો. વધુ તપાસ હાલમાં ચાલુ છે અને કેસ વધુ તપાસ માટે SOG ગાંધીનગરને સોંપવામાં આવ્યા છે.